મહિને મહિને આટલો પગાર આવે?
હા, મહિને મહિને આવે છે, પણ તમે વાપરી નાખો છો મહિને મહિને. હેલો મિત્રો, જય માતાજી બધાયને. કેમ છો? મજામાં ને મજામાં જ હશો. આજ આપણે જો બપોરે Vlog ચાલુ કર્યો છે, 12 વાગી ગયા છે અને આ હસ્તીબેનની બધા પણ નિશાળેથી વિયાયા છે. ક્યાં હસ્તી? આજ કેમ સવારમાં નિશાળ હતી ને જ?
હા.
શનિવાર હતો એટલે કે જો હસ્તીબેન ને આયુષભાઈ બાળ મંદિરેથી વિયાયા. કાં આયુષભાઈ?
આયુષભાઈ દફતર તો હવે કાઢી નાખો, બાળ મંદિરે જઈ આવ્યા છો. લ્યો અમારા આયુષભાઈ જો બાળ મંદિરે જઈ આવ્યા.
જો હજે દફતર પહેર્યું રાખ્યું હતું.
હા, બાળ મંદિરે જાવે મજા આવે? હાસુ બોલ, કેવી મજા આવે?
બહુ મજા આવે મને.
બહુ મજા આવે એમ? હે, દરરોજ ભાઈ જવાનું?
હા.
હે.
અને આજ ઘરનો Vlog ચાલુ કર્યો છે આજ, અને વિડીયોમાં બધા કન્ટિન્યુ બન્યા રહીજો. આજ ઘરનો જ ખાલી આજ ઉતારવાનો છે, બીજે ક્યાંય આજ જવાનું નથી. અને બપોરનું ટાણું થઈ ગયું છે અને આપણે હવે બપોરા કરી લઈએ. ક્યાં હસ્તી? બપોરા કરી લેવા છે ને? હવે ખાઈ લેવું છે ને?
હા,
ભૂખ લાગી છે જ નથી લાગી?
લાગી છે.
હાલો બે જઈએ. હાલો
હલો, બપોરા કરવા બે જાઓ.
હાલો, બપોરાનું પણ થઈ ગયું છે અને આપણે હવે બે જઈએ બપોરા કરવા.
જય માતાજી બધાયને. જો આપણે બેહી ગયા છીએ બપોરા કરવા, અને જો આ બધા બપોરા કરવા પણ બેહી ગયા છે. અમારા હસ્તીબેન ને પપ્પા ને બધાય. હસ્તીબેન, શું બનાવ્યું છે આ તમે જોવો તો? શેનું શાક કર્યું છે મમ્મીએ?
દૂધીનું.
હા, દૂધીનું સાસ નાખીને અને શાક બનાવ્યું છે. અને આ છે સાસ, આથણું છે. અને અમારા આયુષભાઈ તો છે જો ગેમ જ રમીએ છે. આથણું, મોરબો, અને આપણે જો ભાખરી પણ કરી છે, બાજરાનો રોટલો કર્યો છે.
આયુષભાઈ ખાવામાં નો આવે.
જો આપણે બધું બનાવી નાખ્યું છે અને હવે આપણે બપોરા કરવાનું ચાલુ કરી દેયો. આયુષભાઈ,
આયુષભાઈ બોલાવે
હવે ગેમ બંધ કરો અને બપોરા કરવાનું ચાલુ કરો.
ખાવામાં નો. હાલો આયુષભાઈ,
કે બાળ મંદિરે ખાઈને આવ્યા છો?
બાળ મંદિર ખાઈ નહીં.
બાળ મંદિરે હું દીધું તું આજ?
ગાંઠિયા.
ગાંઠિયા. અને બીજું?
બીજું થાય.
બીજું સાસ હોતા નથી બાળ મંદિરે?
હા.
ટાઢી ટાઢી થાય છે તી.
અને ગળા થેપલા હતા.
હા.
હાલો બપોરા કરી લેવી.
કન્ટિન્યુ બ્લોકમાં બન્યા રહેજો.
હેલો ફ્રેન્ડ, જો બપોરા કરી લીધા છે અને બપોરા કરીને હવે ઘડીક આરામ કરી લેવી. આયુષભાઈ અને હસ્તીબેન જો બે સુઈ ગયા છે. સુઈ જાય હો.
2-3 વાગ્યા સુધી હુઈ રહીજો. જો એ બે હવે સુવાનો ટાઈમ થઈ ગયો છે, એને દરરોજ સુઈ જાય છે અને આપણે હવે ઘડીક સુઈ જવી, આરામ કરી લેવી અને પછી કામે બેહવાનું હોય. જો આ ઘીરે ને ઘીરે કામે બેહવી છે અને 1:30-2 વાગ્યા સુધી આરામ કરી લેવી અને પછી કામે બેહવી. વિડીયોમાં બધા કન્ટિન્યુ બન્યા રહીજો. બપોરે જો જમીન સુઈ ગયા હતા અને અત્યારે હવે 2 વાગી ગયા છે. હવે કામે બેહવાનો ટાઈમ થઈ ગયો છે. હાલો આપણે હવે કામે બે જઈએ. જો આ અમારો લેટ છે, જો આવડી આઈ બે ગઈ છે. આ આયુષભાઈ ની બધાય પણ ઉઠી ગયા છે. કા આયુષ? જો અમારા આયુષભાઈ ગેમ રમે છે. અમારા હસ્તીબેન વાસવા બે ગયા. હસ્તી વાસવા બે ગઈ ને? જો અમારા હસ્તીબેન ને આયુષભાઈ ની બધા જો બે ગયા છે. મમ્મી પણ કામે બે ગઈ છે, એ હીરા છોડે છે અને હું અહીંયા હીરા ઘઉં છું. હાલો તમને બધાને પણ બતાવું કઈ રીતના હું હીરા ઘઉં છું, ઘાટના હીરા ઘઉં છું. વિડીયોમાં બધા કન્ટિન્યુ બન્યા રહીજો. જો હવે કામેથી ઊભા થઈ ગયા છે, થોડાક હીરા હતા પૂરા કરવાના, પૂરા થઈ ગયા છે અને આપણે હવે હીરા દી એવી કારખાને. વિડીયોમાં બધા કન્ટિન્યુ બન્યા રહેજો. જો આ હીરાનો લોટ છે અને આપણે હવે હીરા દી આવી કારખાને. વિડીયોમાં બધા કન્ટિન્યુ બન્યા રહેજો. અને આવડા હસ્તી એની મમ્મી બે કંઈક બનાવે છે. હું હસ્તી કરે છે? હે?
મોરસ ખાંડું.
ખાંડ ખાડું છું.
ખાંડ ખાંડે છે?
હા.
The ખાંડી વાય હો. શેમાં શું નાખવાનું છે? જો કાંઈક બનાવે છે, શું બનાવે છે?
શેવડો બનાવું છું આયુષ આટું. જો મમરા વઘારી નાખ્યા આપણે, આ રીતના મમરા વઘારી નાખ્યા.
હા,
હવે આવું બધું લાવ્યા છે તૈયાર, એટલે આ તળવાનું છે. અને આ જો પૌવા છે, આપણે તળીને એમાં બધા મિક્સ ને આ બધું શેવડો બનાવી નાખીએ આયુષ હાટું. દરરોજ બાળ મંદિરે જાય છે, એટલે બાળ મંદિર હાટું થઈને એને હાટું થઈને શેવડો બનાવીએ છીએ.
હે આયુષભાઈ?
એટલે કાસા છે જે હો, તળાઈ જાય પછી દઉં હો.
જો આયુષભાઈ હાટુ સેવડો બનાવે છે અને આપણે હવે કારખાને હીરા દી આવી.
કાસા છે.
જો આપણે હવે કારખાનેથી હીરા દઈને વ્યા છીએ પાછા ઘીરે, અને ઘીરે આવીને હસ્તીબેનની શું કરે છે? જો હસ્તીબેનની પૈસા ગણે છે. હસ્તી શું કરે છે?
પૈસા
પૈસા ગણેશ.
પપ્પા હીરા દેવા ગયા હતા એટલે પગાર દીધો. હા,
જો પગાર આવી ગયો છે.
હીરાનો છે નો.
હીરાનો.
કેટલી નોટો છે?
લગભગ 50 જેવી છે.
પસા જેવી ન હોય, હરખી ગણતા નથી આવડતું. હસ્તી નથી આવડતું ગણતા, બોલો.
હસ્તી, તને ગણતા આવડે છે?
હા.
હે?
એને નથી આવડતું. અડધી નોટું ભાઈ ભાઈ
હરખા હરખા પૈસા પકડાય, વિખાય નહીં, હરખા રાખ.
પહેલા દે તો અડધી નોટું.
આલે.
હાલ ગણ આયુષ આપણે.
જો
1,
જો
3, 4, 5,
હા, એમ આયુષ તું ગણ આયુષ.
જો, આયુષભાઈ ને ક્યાં ગણતા આવડે છે? આયુષભાઈ, આયુષ
આયુષભાઈ જોવો તો મધર
હું
બતાય તો.
આમ નોટું બધી હશે એમ. જો પગાર આવ્યો, હું ગયો તો હીરા દેવા હારે કે.
હું જતા હીરા દેવા. 6, 7, 7 નોટો
તું આવ્યો તો નહોતો ને કા?
હા,
થઈ.
હું પછી લેવાનું છે?
મારે સાયકલ લેવાની છે.
સાયકલ લેવાની છે?
તારે શું લેવાનું આયુષ?
પપ્પા, આટલી નોટો આવી, આટલા પૈસા આયા.
હા હા
આપણે મહિને ને મહિને આટલો પગાર આવે?
હા, મહિને મહિને આવે છે, પણ તમે વાપરી નાખો છો મહિને મહિને.
મહિને વસ્તુ
વાપરી નાખો છો ને? કેટલો ભાગ ખાવ છો તમે?
અક્કલ સાયકલ લેવાનો ભાગ નહીં.
સાયકલ લેવાની છે?
હમ.
હા, એ તો ભાગ નહીં ખાવ ને.
ના.
જો ઘીરે તારી મમ્મી આજ હા સેવડો બનાવી દીધો છે ને.
ચાવડો બનાવી દીધો છે.
હા, સેવડો ખાઈશો ને?
હા.
ઠેક.
હું મોટો થાવ ને ત્યારે મોટી સાયકલ લેવાની.
મોટી સાયકલ લેવાની.
જો મિત્રો, અમારે પગાર આવી ગયો છે હીરા ઘસવી એનો. હીરા દેવા ગયા હતા આપણે, શેઠે આજ પગાર કરી દીધો છે. અને આપણે હવે અહીંયા Video પૂરો કરવી છીએ. વિડીયોને ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. હવે ફરી મળવી એક નવા Video સાથે. બાય બાય બધાને.